જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસીસનો પ્રથમ કેસ નોંધાયો છે. જ્યાં બિલકુલ જણાવી દઉં કે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે લેપ્ટો ફરી ઝપેટે આવ્યું છે. બારડોલીની યુવતી લેપ્ટોસ્પાયરોસીસથી પીડિત હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. તો યુવતીને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. લેપ્ટોના કેસ સામે આવતા આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. બે હજાર ત્રેવીસમાં દક્ષિણ ગુજરાતમાં પાસ પાંચ કેસ નોંધાયા હતા. આ સાથે જ બે હજાર ચોવીસમાં બાવીસ કેસમાંથી પાંચ દર્દીઓના મોત થયા હતા.
ગત સોમવારના રોજ બારડોલીથી એક મહિલા દર્દી આપણે ત્યાં સસ્પેક્ટેડ લેપ્ટોસ્પાયરોસિસ તરીકે એડમિટ થયેલ. હાલ એ મેડિકલ આઈસીયુમાં એડમિટ છે અને એના રિપોર્ટ પીસીઆરને આવવાના બાકી છે. હાલ એમને શંકાસ્પદ લેપ્ટોસ્પાયરોસિસ ગણી શકાય. સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો. હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેત મજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે, જે ઉઘાડા પગે ખેતરોમાં જતા હોય. મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય, ડાંગરની રોપણી થતી હોય, તે તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઇક આવતો હોય છે. પણ ઘણા લાંબ અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં. હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે. એ પેશન્ટનું સ્ટેટસ ખબર પડશે, એનું ડાયગ્નોસિસ થાય પછી તે પ્રમાણે. પણ હાલ આઈસીયુમાં છે, સ્ટેબલ છે. ખેત મજૂરોને ખા મેઇનલી તો રૂરલ પ્લેસની આ રોગ છે અને એને સરકાર તરફથી અને ગમ એટલે બૂટને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે. ઉઘાડા પગે ખેત ખેતરોમાં ના જવું જોઈએ, મુખ્ય કાળજી એ છે. અને જો કંઈ થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એનો તાત્કાલિક ઇલાજ કરી શકાય.
સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસીસનો પ્રથમ કેસ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે લેપ્ટો ફરી ઝપેટે ચડ્યું છે. બારડોલીની યુવતી લેપ્ટોસ્પાયરોસીસથી પીડિત હોવાનું સામે આવ્યું છે. તો યુવતીને સારવાર અર્થે ખસેડવામાં આવી. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા પ્રતિક કાશીકર જોડાઈ રહ્યા છે. જી પ્રતિકજી, સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસીસનો પ્રથમ કેસ નોંધાયો છે, શું કહેશો?
દર વખતે ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે જ લેપ્ટોના કેસીસ આવવાનું શરૂ થઈ જતું હોય છે.
આજે પેલો કેસ જે છે બારડોલીની એક યુવતીનો આવેલો છે, જેમને રિફર કરાયેલા છે સુરત સિવિલ હોસ્પિટલની અંદર. પણ આપણે જોવા જઈએ તો ગયા વર્ષે બાવીસ જેટલા લેપ્ટોના કેસીસ થયેલા હતા અને એમાંથી પાંચેક જેટલા દર્દીઓના મૃત્યુ થયેલા હતા. એટલે એકદમ ગંભીર બાબત છે. પાણીજન્ય રોગ છે ને ખેતરમાં કામ કરતા અને મજૂરી કરતા જે લોકો છે એમને આ રોગનું સંક્રમણ વધારે પડતું થતું હોય છે.
જે બિલકુલથી કહી શકાય કે યુવતીને હાલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે, તો યુવતીની હાલતમાં કોઈ સુધાર છે કે કેમ?
જે સિવિલના સીએમઓ છે લક્ષ્મણ કેતન નાયક, એમના જણાવ્યા અનુસાર હજી શંકાસ્પદ છે લેપ્ટોનું, પણ લેપ્ટોના ની જ સારવાર અત્યારે ચાલી રહી છે અને આજે જ હજી રિફર કરાયું છે, તો હજી કોઈ એટલું બધું અત્યારે એમને જાહેર નથી કર્યું કે હાલત સ્થિર છે, શું છે, કેવી રીતનું, કેટલું ગંભીર છે. પણ શંકાસ્પદ લેપ્ટો હોવાનું જણાવતા તેમણે જણાવ્યું હતું કે પેલો કેસ કદાચ આવી ગયો છે.
પ્રતિકજી, લેપ્ટોના લક્ષણો વિશે જણાવશો અને આ કઈ રીતે માનવ શરીરને અસર કરે છે?
આની અંદર આ છે ને પાણીજન્ય આખે આખો રોગ છે અને જે પશુઓના મળમૂત્રને એના એના પાણી સાથે સંક્રમિત થઈને મનુષ્ય શરીરમાં લાગતો હોય છે. સામાન્ય રીતે એની અંદર પણ જે સ્કિનના અને બાકી જે પાણીજન્ય રોગોના જે લક્ષણો હોય છે તે જ મોટા ભાગે હોય છે. તેના કારણે લેપ્ટો છે એ જાણવું પણ સામાન્ય વ્યક્તિ માટે બહુ અઘરું થઈ જતું હોય છે.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસીસનો પ્રથમ કેસ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે લેપ્ટો ફરી એકવાર ઝપેટે ચડ્યું છે. તો બારડોલીની યુવતી લેપ્ટોસ્પાયરોસીસથી પીડિત હોવાનું સામે આવ્યું. યુવતીને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.